હાય ગાય, જય માતાજી. આજે શ્રાવણ સુદ ત્રીજ, શ્રાવણ માસનો ત્રીજો દિવસ છે. તો આજે વરસાદ ચાલુ છે, તમને વરસાદનો વીડિયો બતાવું.
ગઈકાલ રાત્રે બાર વાગ્યાથી વરસાદ શરૂ થઈ ગયો છે. અત્યારે લગભગ સાડા દસ થવા છે, હજુ સુધી વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. તમે જોઈ શકો છો, મંદિરમાં ખૂબ વરસાદ છે.
અમારા સદુથલા ગામની અંદર આજ તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસના રોજ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે.
વરસાદની એક ઝલક બતાવી દઉં આજનો.
અમારા ગામની અંદર પટેલ કૈલાસબેનને ત્યાં વરસાદની માપણી કરવામાં આવે છે કે વરસાદ કેટલો નોંધાયો તે નોંધે છે. તો ચાલો તમને પણ ગામનો વરસાદ બતાવી દઉં, ગામનું તળાવ બતાવું.
અમારા વિશાલભાઈ પલળી રહ્યા છે, જોઈ શકો છો ભાઈ તમે. મહાદેવ હર, ઓમ નમઃ શિવાય. આ પણ એ બ્લોગર છે, અમારા યુટ્યુબના બ્લોગર છે, એમની પણ ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
મિત્રો, તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે પરમ પૂજ્ય ગુરુ શ્રી ઉમેદપુરી બાપુની કૈલાસ ટેકરી આગળના દ્રશ્ય છે.
પાણી પાણી પાણી.
ત્યાં પણ વરસાદમાં પાણી પાણી છે. હવે તમને અમારા ગામનું એક તળાવ બતાવી.
મંગલ ભવન અમંગલ.
વરસાદ પૂરજોશમાં પડી રહ્યો છે, જેથી પાણીના બંબે બંબા પડી રહ્યા છે.
વાઘેશ્વર દેવાલય સદુથલા.
મિત્રો, આ છે અમારા ગામનો વેરે માતાનો ચોક. ત્યાં પણ પાણી ખૂબ ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. મિત્રો, હવે તમને ગામનું તળાવ બતાવું તો ચાલો આપણે ગામના તળાવ બાજુ જઈએ. અહીંયા પાણી જવા માટે મોટો નેકડો બનાવેલો છે અને નેકડામાં ખૂબ પાણી ભરાયું છે, તમે જોઈ શકો છો.
જો કીચડ કીચડ થઈ જશે, પગ ભરાઈ જશે અંદર.
અહીં બધા ખેતરોમાંથી પાણી આવે છે તથા વિસનગરથી પણ પાણી આવે છે અને ધીરે ધીરે આ તળાવ ભરાય છે.
મિત્રો, આ છે અમારા ગામનું હરિયાળનું તળાવ.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
હા ગાઈસ, હવે વિડીયો બતાવીને અમે ઘરે જઈ રહ્યા છીએ. વરસાદનું પાણી પડી રહ્યું છે.
આજનો વરસાદનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. જય ગુરુદેવ, જય ઉમેદપુરી બાપુ, હર હર મહાદેવ.